નર્મદાનું જે નિયમિત પાણી છે દૂધઈ સબ બ્રાન્ચમાં 14/5/2022ના મુખ્યમંત્રી જાહેરાત કર્યા પછી આજે એકડો નથી ઘૂંટાણો. નહીં તો આગામી દિવસોમાં છે ને ખેડૂતો ખરેખર ખેતરમાં રહે, રોડ ઉપર ના આવે એવું અમે ઈચ્છીએ છીએ, પણ નહીં તો આખી પરિસ્થિતિ બગડશે. એ દરમિયાન તંત્ર અને સરકારને મુશ્કેલ પડશે. એટલે આપના માધ્યમથી હજી હું તો વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે ઘટતું કરે.
કચ્છની દુધઈ સબ બ્રાન્ચ કેનલનું કામ છેલ્લા 2 વર્ષથી ટલ્લે ચડ્યું છે. કિસાન સંઘ દ્વારા અનેકવાર સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કેનાલનું કામ ચાલુ કરવામાં ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે ભચાઉ તાલુકામાં નીકળતી વાંઢિયા કેનલનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. કચ્છમાં 1 મિલિયન એકર ફીટ પાણી ફાળવવામાં આવ્યું છે, પરંતુ હાઈ કંટુર અને અબડાસા લિંક કેનાલને વહીવટી મંજૂરી આપવામાં આવી નથી. આ વિસ્તારમાં પાણી માટે કોઈ સ્ત્રોત નથી, જેથી ખેડૂતો સ્થળાંતર કરી રહ્યા છે. પરિણામે છેવાડાનો સરહદી વિસ્તાર ખાલી થઈ રહ્યો છે. કચ્છમાં નર્મદા લાવો કચ્છ બચાવો નારા સાથે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ભુજ ખાતે આયોજિત સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. જિલ્લામાં અધૂરા નર્મદાના કેનાલ કામ ઝડપથી પૂરા કરવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો સભા અને રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રહ્યા છે.
આજની મુખ્ય માંગણીની જો વાત કરું તો નર્મદાનું જે નિયમિત પાણી છે દૂધઈ સબ બ્રાન્ચમાં 14/5/2022ના મુખ્યમંત્રી જાહેરાત કર્યા પછી આજે એકડો નથી ઘૂંટાણો. એવી ને એવી ભચાઉ તાલુકાની વાંઢિયા કેનાલ છે અને એવું ને એવું વધારાનું પાણી 1 મિલિયન હેક્ટર કચ્છને ફળવાનું છે. અમારી માંગણી સ્પષ્ટ છે કે નર્મદાનું 1.5 એમએફ પાણી છે એ કચ્છને હવે તાત્કાલિક ધોરણે મળે. હજી અબડાસા અને લખપત છે ને એ ત્યાંથી લોકો પલાયન કરી રહ્યા છે, એટલે હાઈ કંટ્રોલ અને અબડાસા લીક કેનાલ છે એમાં પણ હજી છે ને વહીવટી મંજૂરી નથી મળી, એટલે તાત્કાલિક આની વહીવટી મંજૂરી મળે. ત્રીજી બાબત, રોજનો જે પ્રશ્ન ખેડૂતોને નડે છે, હજારો લોકોનું ભલું થતું હશે એ વાત સાથે હું સમજ છું, પણ જે ખેડૂતમાં તે ટાવર લઈને જાય, જે ખેડૂતમાં તે પાઇપ લઈને જાય, એનો જ ભોગ શું કામ લેવામાં આવે છે? એમને બજાર કિંમત પ્રમાણે છે ને પૈસા મળવા જોઈએ. આપે છે, કાયદો બતાવે છે જંત્રીનો, આંધ્રપ્રદેશ સરકારનું સ્પષ્ટ પરિપત્ર છે, બજાર ભાવે જમીન સંપાદન કરવું એવું પરિપત્ર પણ આપણે રજૂ કર્યું છે. એટલે આપણા માધ્યમથી સરકારને કહું છું. ત્રીજી બચવા બાબત કે જે ગૌચારો જમીન છે એ જો તમે કંપનીઓને આપી દેશો તો છે ને ગાયો ક્યાં જશે, પશુધન આવડું મોટું ક્યાં જશે? એમાં છે ને તમે ઘટતું કરી અને આવી જમીન તો નહીં આપવી જોઈએ. હું માનું છું ત્યાં સુધી સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ ગાઈડલાઇન છે, એની જેને ગ્રામ પંચાયતને પાવર છે, એટલે આવા ખોટા ઓર્ડર કરી અને છે ને ગૌચર જમીનોની અંદર કંપનીઓને આપીને કંપનીઓ જે દાદાગીરી કરે છે, આપના માધ્યમથી સરકારને કહું છું, આજે અનુશાસનમાં રહીને અમે આવ્યા છીએ, અમે હંમેશા અનુશાસનને માનીએ છીએ. આજે છે ને પિક્ચર હતું, આવનારા દિવસોમાં મોટું ટેલર ઊભું થશે, એટલે આપના માધ્યમથી કહું છું કે જે પ્રશ્ન રોજ નડે છે, આજે 11 પ્રશ્નનું આવેદનપત્ર આપ્યું છે. કમસે કમ ગૌચરો જમીનો અને જેનામાંથી નીકળે છે એમાં મારી સ્પષ્ટ અમારી માંગણી છે કે એને બજાર કિંમત પ્રમાણે પૈસા મળવા જોઈએ એવી સરકારને કહું છું. નહીં તો આગામી દિવસોમાં છે ને ખેડૂતો ખરેખર ખેતરમાં રહે, રોડ ઉપર ના આવે એવું અમે ઈચ્છીએ છીએ, પણ નહીં તો આખી પરિસ્થિતિ બગડશે. એ દરમિયાન તંત્ર અને સરકારને મુશ્કેલ પડશે. એટલે આપના માધ્યમથી હજી એવું તો વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે ઘટતું કરે.
કચ્છમાં નર્મદાના પાણી મુદ્દે ભારતીય કિસાન સંઘે લડતના મંડાણ કર્યા છે. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે વિશાળ સભા અને રેલી યોજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભુજ ખાતે આયોજિત સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. કચ્છથી કૌશિક કાંઠેચાનો અહેવાલ, Gujarat Tak.